હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મમ્મી આજે બનાવવાના છે એકદમ દેશી ને સાદું ને સિમ્પલ ઓળો, રીંગણનો ઓળો.
ઓળો.
મમ્મી હેલો, હવે કઈ રીતે તમે શેકો છો ને કઈ રીતે તમે બનાવો છો?
જો આ મોટા રીંગણ છે બે, ધોઈને રાખ્યા છે. હવે એને કાણા પાડવાના છે.
હમ મમ્મી ચેકા નથી પાડતા, આવી રીતે કાણા પાડે છે જો.
હા હા હા, કાણા કા આમ હરિયો હોય ને, હરિયેથી કાણા પાડવાના બધા. તો આ ગેસ ચાલુ કરી દઉં. હવે આપણે આ રીંગણ શેકવાની આવી જાળી આવે, જાળીમાં આપણે એક રીંગણ મેકી દેવાનું. બસ ધીમે શેકા. હા, જોઈ લો શેકાઈ ગયું છે. હા, જો ફાટી ગયું, શેકાઈ ગયું છે. પીસમાં લઈ લો, શેકાઈ ગયું છે. હવે આ બીજું શેકવા મેક દઉં, ત્યાં સુધી મસાલા તૈયાર કરી લો. છો હવે બે આપણે રીંગણ શેકાઈ ગયા છે, સાલ ઉખેડી લઈ લો, તૈયાર કરી લો. તો એવી રીતે સાલ ઉખેડી દો. પછી ગરમ છે, ગરમ છે. આ બે રીંગણ જો ભાંગીને તૈયાર રાખ્યા છે. હવે આપણે વઘાર કરવાનો છે. પછી આ ના મટીરિયલ નાખવાનું, લીલા ધાણા છે, લીલું લસણ, લીલા કાંદા અને ટામેટા અને સૂકા લસણની પેસ્ટ ને મીઠું, હળદર, હિંગ, રાઈ ને જીરું એટલું નાખવાનું છે. હવે આપણે ગેસ જાગવી દઈએ, તેલ નાખશું ત્રણ ચમચી. તેલ ગરમ થવા દઈ ઘડી. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ નાખી દઈએ. રાઈ રાઈ તતડે એટલે જીરું, જીરું, હિંગ, ટામેટા. ટામેટાને થોડીક બે મિનિટ સાતળવા દઈ, પછી આપણે મસાલો નાખીએ. ટામેટા આપણે સતળાઈ ગયા છે. હવે મીઠું નાખવું એક ચમચી ને લાલ મરચું ખાંડેલું લસણ વાળું, હળદર. હવે મિક્સ કરી દઈએ બધું. ચાલો, પછી આપણે લીલા કાંદા કરી દેવાના, પછી લીલું લસણ, બધું મિક્સ કરી દેવાનું. પછી છેલ્લે ધાણા નાખવાના, પેલા નહીં. જો રીંગણ કેવું સરસ શેકાય, વ્હાઈટ છે તો દેખાય. હવે આ મિક્સ કરી દે, ગેસ ધીમો કરી દો. જો કેવું બધું મિક્સ થઈ ગયું. ઓળો, લીલું લસણ, કાંદા ને હવે છેલ્લે ધાણા. ઓળો આપણે બધો મસાલો કરીને તૈયાર થઈ ગયો. જો કેવો સરસ મસ્તીનો બન્યો લાલ. હવે ઉપર ધાણા નાખી દો બધા. ધાણા મિક્સ કરી દો. બનીને તૈયાર થઈ ગયો. જો આ રીતે કે ન કોઈએ બનાવ્યો હોય તો આ રીત જોઈને તમે ચોક્કસ ઓળો બનાવજો. બહુ મસ્ત થયો, ખાવામાં એટલો સરસ લાગશે. લો, આપણે ઓળો તૈયાર.